મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Zee 24 કલાકની ખબર પર ફરી એકવાર મહોર લાગી છે. નિવૃત્ત આઈએએસ રમેશ મેરજાના કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યા. AMC માં ડેપ્યુટી કમિશનર રમેશ મેરજાના કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યા છે. એસ એ પટેલના કોન્ટ્રાક્ટ પણ રાજ્ય સરકારે રદ કર્યા. આઈ કે પટેલનો 6 જૂને કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો છે. સીઆર ખરસાણનો 10મી જૂને કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો છે. બે નિવૃત્ત અધિકારીઓના કોન્ટ્રાક્ટ પૂર્ણ થાય તે પહેલા તેમને છૂટા કરી દેવામાં આવ્યા. રાજ્ય સરકારે AMC માં 3 આઈએએસની નિમણૂક કરી છે. 2 ડેપ્યુટી કમિશનર અને 1 ઓએસડી અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. તો આપને જણાવી દઈએ, આ પહેલા પણ Zee 24 કલાકે આ મામલે અહેવાલ પ્રસારિત કર્યો હતો, જેમાં નિવૃત્ત અધિકારીઓને છૂટા કરી દેવામાં આવ્યો હોવાનું કહેવામાં આવ્યું હતું. 4 અધિકારીઓના નામ આપવામાં આવ્યા હતા. જો કે હવે આ ખબર પર એક બાદ એક મહોર લાગી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ જોડાઈ ગયા છે. અર્પણ, શું માહિતી?
નિધિ, ગત 7મી જૂને આપણે એક્સક્લુઝિવ અહેવાલ દર્શાવ્યો હતો કે રાજ્ય સરકારના 4 આઈએએસ અધિકારી કે જેઓ સત્તાવાર નિવૃત્ત થઈ ગયા છે, પરંતુ સરકાર દ્વારા તેમને કોન્ટ્રાક્ટ ઉપર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ડેપ્યુટી કમિશનર તરીકે મૂકવામાં આવ્યા હતા. જે અંતર્ગત સૌ પ્રથમ આઈ કે પટેલ કે જે ખૂબ જ અનુભવી અને સરકારના નજીકના માનવામાં આવતા હતા, તેમનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો તે સાથે જ સરકારે રિન્યુ ન કર્યો, એટલે સરકાર આ વિષયમાં હવે કોઈ પણ નિવૃત્ત અધિકારીના કોન્ટ્રાક્ટ રિન્યુ કરવાના મૂડમાં નથી તેવો અહેવાલ Zee 24 કલાકે દર્શાવ્યો હતો. ગઈકાલે મોડી સાંજે આપણે જોયું કે રાજ્ય સરકારે આઈએએસ અધિકારીઓના કેટલાક ઓર્ડર કર્યા છે, જેમાંથી 4 જેટલા અધિકારીઓને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મૂકવામાં આવ્યા છે, જેમાં 3 સીધા આઈએએસ છે અને એક ગેસ કેડરના જે છે અધિકારી તે, એટલે 4 ડેપ્યુટી કમિશનર કે જે અગાઉ હતા તેમનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થયો, તેની સાથે જ નવા 4 આવી ગયા, એટલે તેના પરથી સ્પષ્ટ થઈ ગયું છે કે તાત્કાલિક અસરથી અન્ય 2 અધિકારીના કોન્ટ્રાક્ટ પણ રિન્યુ કરવામાં નથી આવ્યા અને તેને રદ કરી દેવામાં આવ્યા છે. એટલે ફક્ત અમદાવાદ નહીં, રાજ્યના અનેક વિભાગો અને જુદા જુદા સ્થળો પર જે પ્રમાણે આ નિવૃત્ત અધિકારીઓ લાંબા સમયથી છે તેમના કોન્ટ્રાક્ટ રિન્યુ નહીં કરવાનું મન હવે રાજ્ય સરકારે બનાવી લીધું છે. નિધિ,
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે. ભાવનગરથી હરિદ્વાર જતી ટ્રેનમાં બે જનરલ કોચ